એ નહીં, કાળી હતી એ લીંદા.
ક્યાં જાતી રહી હેલા? જૂઠું તો નહીં બોલતો તું.
જાતી રહી હે. એ તમને રમેશભાઈ હારે આવું પણ ઓને કાગરો આલો એમન તો કાળી હારે.
જે પી નોમનું માણસ હે ને, એણોન મું એક વાત કેવા મોગું.
કેક લા તે?
પેમેરો પુગલી હેલા ઉદા.
અરે પ્રેમ ઉપર ભરોસો ઉઠી ગયો હે મારા રોમ.
કેમ લા સરવણ?
પણ હજીએ એક ફેરો કરવો હે. હેલી છોરી માર કાળી દેખી, 5 દનાની કેમ ની ગઈ હે?
એ તો મેં દેખી હેલા, ભીખા હાથે ખીરમાં સા પીતે. એલા દોસ્તાર, ખોરવાડ તો જાતો કોક ગીત ગાજેલા.
હે લીલી રે વાડીનો પેમેરો લા ઉદા, પેમેરો લા ઉદા, પેમેરો ખોરલે હેલા ઉદા.
મારા દોસ્ત.
હું હેલા?
ખાલી એક મહિનો કમાવા દે, વેસ તો ગોમમાં ભેગા ફરહું, એના આઈ સુધી દારૂ પી.
અલા, ઓમ કે તો આવતો ને કેમ નો ગો?
કુણ આવતું લા સરવણ?
બળેવ આવતો.
No, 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 no. No, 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 no.